ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના વોલિયન્ટરે અલકાપુરીના એક બંગલામાં રેડ કરી. ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના વોલિયન્ટરે અલકાપુરી સીએચ જ્વેલર્સની પાસે આવેલા એક બંગલામાં રેડ કરીને ગેરકાયદેસર રાખવામાં આવેલ 27 નંગ કાચબા કબજે કરી વન વિભાગને સુપ્રત કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરની ગુજરાત પ્રાણી ક્રૂરતા નિવારણ સંસ્થાના વોલિયન્ટર રમેશભાઈને ચોક્કસ માહિતી મળી હતી કે અલકાપુરી વિસ્તારમાં આવેલા સીએચ જ્વેલર્સની બાજુમાં એક બંગલામાં, જ્યાં સરોજબેન પટેલ નામનો આ બંગલો છે, જેમાં ગેરકાયદેસર રીતે મોટા પ્રમાણમાં કાચબા રાખવામાં આવેલા છે. જેથી તેમણે ત્યાં સ્થળ તપાસ કરી હતી. જોકે તે વખતે બંગલાના માલિક સરોજબેન પટેલે તેમના મારા ઘરે કોઈ આવા કાચબા છે નહીં, તમને ખોટી માહિતી આપી છે તેમ જણાવ્યું હતું. જે બાદ જીએસપીસીએ સંસ્થાના વોલિયન્ટર રમેશભાઈએ વન વિભાગને જાણ કરતા સ્ટાફ સ્થળ પર આવતા બંગલામાં રેડ કરી હતી. બંગલામાં તપાસતા 24 નંગ નાના સ્ટાર કાચબા અને ત્રણ મોટા એમ કુલ મળીને 27 નંગ કાચબા મળી આવ્યા હતા, જે તમામ કાચબાઓને જમા લઈ વન વિભાગ ખાતે જમા કરાવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જ્યારે વોલ્યુમરે આક્ષેપ પણ કર્યા હતા, જો આ આક્ષેપો પણ કર્યા હતા કે જો આમાં ગુનો દાખલ કરવામાં નહીં આવે તો વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 55Cની કલમ દાખવીને અમે કોર્ટમાં જઈશું. સાથે જ વધુમાં તેમણે ઉમેર્યું હતું કે ગુનો દાખલ ન થાય તો કોઈ જગ્યાએ ઇનામ સ્વરૂપે, ભેટ સ્વરૂપે ઉચ્ચ અધિકારીઓને કંઈ મળ્યું હોય તો આ રીતનું કૃત્ય કરાતું હોય છે તેમ જણાવ્યું હતું.
વન્યજીવમાં સ્ટાર કાચબા છે, નંગ 27, અલકાપુરી એરિયામાં સીએચ જ્વેલર્સની બાજુમાં બંગલો છે સરોજબેન પટેલના નામનો. તો અમને માહિતી હતી કે એમના ઘરે મોટા પ્રમાણમાં કાચબા રાખેલા છે. ત્યાંથી રેન્જ ફોરેસ્ટ ઓફિસર કરણસિંહ રાજપૂતને જાણ કરી, તેમનો સ્ટાફ લઈ તે દિવસે અમે સાંજે ત્યાં સર્ચ કરતા, પણ તેઓ પહેલાં એવું કહ્યું કે અમારે ત્યાં કાચબા છે જ નથી, તમે જોઈ લો, ખોટી માહિતી છે. ત્યારબાદ અડધો કલાકની એમની જોડે વાતચીત કર્યા બાદ પછી એમને કબૂલ્યું કે અમારી પાસે છે. તો એમના ઘરેથી 24 નંગ બચ્ચા અને ત્રણ મોટા 27 નંગ લઈ આવેલા છે અને આગળની અત્યારે તપાસ કરવામાં આવશે. પણ અમને એવું જાણવા મળ્યું કે એ લોકો સ્વૈચ્છિક, એવું સ્વૈચ્છિક કોઈ આપેલું નથી. આ કાયદેસરનો ગુનો છે, શેડ્યુલ 1 સ્પીસીસ છે, નોન બેલેબલ ઓફેન્સ છે અને આપના માધ્યમથી કહું છું કે કાયદો સૌરવા માટે સૌ સમાન છે. જો આનામાં ગુનો જો દાખલ નહીં કરવામાં આવે તો વાઇલ્ડ લાઇફ પ્રોટેક્શન એક્ટ 55Cની કલમ દાખલ કરી અમે કોર્ટમાં જઈશું, બરોબર? અને જો ગુનો ના દાખલ થાય તો એક આક્ષેપ મારે એવું કહું છે, કોઈ જગ્યાએ ઇનામ સ્વરૂપે કે ભેટ સ્વરૂપે ઉચ્ચ અધિકારીને મળ્યું હોય તો આ રીતના કૃત્ય થતું હોય છે. રમેશ ગોરખભાઈ આઈસ, વડોદરા.
સ્વૈચ્છિક જમા કરાવ્યા છે કે પકડવામાં આવ્યા?
ના, સ્વૈચ્છિક કાર્ય કહેવાય કે તમે પોતે સંસ્થા કે કોઈને આપો કે ડિપાર્ટમેન્ટને તમે જમા કરાવવા જાઓ તો એને સ્વૈચ્છિક કહેવાય. જ્યારે ડિપાર્ટમેન્ટ તમારા ઘરે આવી રહ્યું છે, તમને પૂછપરછ કરી રહ્યું છે અને ત્યારબાદ તમે એવું કહો છો કે નથી, ત્યારે તપાસ દરમિયાન મળી આવેલા છે, એને સ્વૈચ્છિક ના કહેવાય.
કોઈ આરોપી
તપાસના અધીન છે. બેન છે સરોજબેન પટેલ, એ મૂળ માલિક છે.
લેડીઝ છે એટલે નહીં અટક કરવામાં આવી?
ના, એ તપાસ અધિકારી અત્યારે એમાં વધુ કહી શકે છે, કારણ કે પહેલા દિવસે અમને 24 ને બીજા દિવસે 3 મળી આવેલા, એવા કુલ 27 નંગ લઈ આવ્યા છે.
વન વિભાગ જોડે રાખીને રેડ કરી?
હા, જોડે જ વનરક્ષક તેમના હાજર જ હતા.
પછી એવું તો ના કહેવાય સ્વસ્તિક આપ્યા હોય?
ના, એ સ્વૈચ્છિક ના કહેવાય. સ્વૈચ્છિક જો તમે પોતે ઘરેથી લઈને ડિપાર્ટમેન્ટમાં જમા કરો એને સ્વૈચ્છિક કહેવાય. જ્યારે ડિપાર્ટમેન્ટ તમારા ઘરે આવતું હોય એને રેડ જ ગણાય.
કયા પ્રકારની જોગવાઈ છે કલમની?
આમાં શેડ્યુલ 1માં છે, 3 વર્ષથી 7 વર્ષની સજા છે કાયદાકીય.
બરાબર.
રમેશ ગોરખભાઈ આઈસ, જીએસપીસીએસ સંસ્થા, વડોદરા.